અબડાસાના રાતા તળાવ ખાતે પૂજ્ય ઓધવરામ સત્સંગ મંડળ દ્વારા પ્રથમવાર કોળી સમાજના સમૂહ લગ્નનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નમાં 70 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. સમૂહ લગ્નના આ ભવ્ય સુપ્રસંગમાં સાંસદ રાજેશભાઈ ચુડાસમા, કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા તેમજ જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદની સાથે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોએ નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. ઉપસ્થિત મહેમાનોએ જણાવ્યું હતું કે સમાજમાં આ પ્રકારના આયોજનથી સામાજિક એકતા જળવાઈ રહે અને સંસ્કારને પ્રોત્સાહન મળે છે. આ સમૂહ લગ્નનું આયોજન તમામ વર્ગોને સહાય આપવાના ઉદ્દેશ્ય સાથે કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નના ભવ્ય આયોજન સાથે અંદાજિત 2 કરોડના ખર્ચ નિર્માણ પામનાર પશુ હોસ્પિટલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આ હોસ્પિટલનો ઉદ્દેશ્ય પશુઓને થતી તકલીફોમાંથી મુક્ત કરવા, પશુઓના આરોગ્યની કાળજી લેવી તેમજ પશુઓને સુંદર આરોગ્ય પ્રદાન કરવા માટે ઉત્તમ સુવિધાઓ પ્રદાન કરવા માટેનો રહેશે. ઓધવરાવ સત્સંગ મંડળ દ્વારા અબડાસા કચ્છના રાતા તળાવ ખાતે યોજાયેલ કોળી સમાજના સમૂહ લગ્નના આ શુભ પ્રસંગમાં હાજરી આપવા માટે તેમજ આ પ્રસંગને નિહાળવા માટે કચ્છના ખૂણે ખૂણામાંથી હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. ઉપસ્થિત તમામ લોકોએ ઉત્સાહ અને ઉમંગભેર આ પ્રસંગને વધાવી લીધો હતો તેમજ હર્ષોલ્લાસ અને ભવ્યતાની સાથે આ પ્રસંગને સંપન્ન કરવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગના દાતાશ્રીઓ તરીકે ગજરા પરિવાર ધોણઈવાળાનો ખૂબ જ મહત્વનો સહકાર રહ્યો હતો.
ઊંચા રે ઊંચા બંગલા ચડાવો, એમાં કાચની બારીઓ મેલાવો, એ બેની.
આજના પ્રસંગે ખરેખર અદ્ભુત એક ખુશીનો પ્રસંગ છે અને ગર્વ લેવા જેવી બાબત છે કે આજે અહીંયા સમૂહ લગ્ન બી છે અને પશુ હોસ્પિટલનું ભૂમિપૂજન બી આજે અહીંયા કરવામાં આવ્યું.
કહેવાય છે ને કે પહેલું સુખ તે જાતે નર્યા, અગર શરીર સલામત તો બધું સલામત, સર સલામત, પગડી સલામત તો બધું સલામત. તો આજે પશુઓ માટે જો આવા સારવારના કાર્ય અહીંયા સારવાર કેન્દ્ર ઊભું થાય છે, તો ખરેખર આપણો પશુધન અગર સુરક્ષિત છે તો આપણો બી, આપણે જ આજે ગાય માતાનું દૂધ અને એમાંથી જ બધી વસ્તુ આપણે વાપરતા હોઈએ તો આપણું શરીર બી શુદ્ધ રહે છે અને તંદુરસ્ત રહે છે. આજનો જે આ અદ્ભુત કાર્યક્રમ છે અને એક અદ્ભુત શરૂઆત છે ખાલી આ. સાથે સાથે મારા મિત્ર દીપભાઈએ આ મુખ્ય યજમાન તરીકે હોસ્પિટલનું ભૂમિપૂજન કર્યું, એ અમારા માટે આનંદની વાત છે. બાપુ વિશે જેટલી વાતો કરીએ એટલી ઓછી જ છે. કલ્પના બહાર કહેવાય ને કે અમારા આમ આજના આધુનિક યુગના અમારા એલોન મસ્કથી પણ અદ્ભુત વિચાર રાખતા અમારા બાપુ છે કે માણસ પૃથ્વી સુધી વિચારે, એ પૃથ્વીથી આગળ મંગળથી બી આગળ સૂર્ય સુધી વિચારે છે. ખરેખર એમની દીર્ઘદ્રષ્ટિને સલામ છે અને અદ્ભુત સમૂહ લગ્નનું કાર્યક્રમ આજે ભવ્ય રીતથી ચાલી રહ્યું છે. ખરેખર અમારી ભાનુશાલી જ્ઞાતિ માટે આ ગર્વ લેવાની વાત છે અને અન્ય સમાજ અમારી સાથે જોડાયો છે. ખરેખર અમે સમાજનો બી ધન્યવાદ કરીએ છીએ. અસ્તુ.
હું હરિભાઈ શંકરલાલ કટારમલ, કચ્છગામ નલિયા, રાતા તળાવ ઓધવરામ સત્સંગ મંડળ અહીંયા જે ચાલે છે ત્યાંનો હું પ્રમુખ છું. આજે અહીંયા અમારા આંગણે જે હમણાં એક ખાતમુહૂર્ત થયો, એ મલ્ટી સ્ટાર હોસ્પિટલ ગાયો માટે બહુ મોટી બનવાની છે, જેના દાતાર શ્રી મીતાબેન શંભુભાઈ ગજરા પરિવાર હસ્તે, દીપભાઈ શંભુભાઈ ગજરાના હસ્તે હમણાં અમે અહીંયા હોસ્પિટલનો ખાતમુહૂર્ત થયો. અને સાથે આજે અહીંયા 70 જોડી એટલે કે 140 જણા, મતલબ 70 કન્યાઓના લગ્ન આજે રાતા તળાવ ખાતે રાખેલા છે, જેમાં ઓછામાં ઓછા 20,000 માણસોની હાજરી છે અને બધા અહીંયા બહુ ભવ્ય સમારંભ હમણાં ચાલુ છે. અમારા મેન જે અહીંયાના રચયિતા છે મનજીભાઈ ખીસી માવ, એટલે અમારા ગુરુજી, એમના હસ્તે બધું થઈ રહ્યું છે. જય ભવાની.
એટલે મોટામાં મોટી મલ્ટી હોસ્પિટલ બની છે, એ અમારા માટે ખૂબ ભાગ્યશાળીની વાતો છે.
હું આપને નહીં કરીશ, કારણ કે એમાં સોના ચાંદી અને જે ઘરમાં દીકરીને જોઈએ જેમ ત્રિજોરી રીતે કરીએ એ પણ આપીએ છીએ. એમાં ઘણા દાતારો જોડાયેલા છે કે હું બધા દાતારોના નામ નહીં લઈ શકું. ચાંદ્રા પરિવાર જે છે દીકરીઓ માટે જે સમજી લો કે આ સુવિધા હોય, તેવી રીતે આજે મીડિયા પરિવારવાળા પણ એનું આપણું પણ યોગદાન છે, કારણ કે તમે પણ એક દાતાર તરીકે છો. જો આ હોસ્પિટલને, ગાયોને, આ દીકરીઓના લગ્નના માટે તમે આ બધું કવરેજ કરો છો, તો હું બધા ચેનલોને, બધા પેપરો મિત્રો મંડળોને હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.